નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છવ્વીસ જૂન બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એંસી, નેવું, એંસી, નેવું, બત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંચ રૂપિયા, બત્રીસ, પાંસઠ, બત્રીસ, પાંસઠ, બત્રીસ, પાંસઠ, સિત્તેર, છાસઠ, ઝડપ, બત્રીસ, છાસઠ. ના ભાઈ, લેતા આવ્યા હો અમે. આ તો ભાઈ, આ તો ઓલી યાર્ડમાંથી લેવા આવ્યા. પંચાણું, અઠાણું, તેત્રીસ, બે, પાંચ, આઠ, દસ, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, વીસ રૂપિયા. તેત્રીસ, વીસ મારું ગુવી લખો.
ભાઈ તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ થયો આ કાળા તલનો ભાઈ.
હલો, બે હજાર રૂપિયા.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી હે ભાઈ, જોઈ લો.
એક ઝડપ થાય.
ક્વોલિટીમાં માલ પણ સારો, એકદમ બ્લેક હે ભાઈ, જોઈ લો.
હવા હાડી એક, એક હવા હાડી બે, હવા હાડી
તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી કાળા તલના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ આ કાળા તલના, જુઓ એકદમ બ્લેક કલર હા ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લો.
એકાવન, સાઠ, સિત્તેર, એંસી, નેવું. કેટલા પૂજા?
પિસ્તાવીસ નેવું.
અઠ્યાવીસ નેવું. અઠાવીસ નેવું થાય બાપા, અઠાવીસ તો બોલ્યા હતા. ઓગણત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ, પચાસ, ઓગણત્રીસ, પચાસ, સાઠ, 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 ઝડપ, સાઠ, ઝડપ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકત્રીસ, દસ, વીસ, દસ રૂપિયા, દસ રૂપિયા જાઓ દો બાપા, દસ રૂપિયા વાળો.
કેટલા ને?
ભાઈ આ કાળા તલનો ભાવ એકત્રીસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. એકત્રીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. એકત્રીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. એકત્રીસો ને દસ રૂપિયા ભાવ, જોવો ક્વોલિટી, આ વકલ હે ભાઈ, જોઈ લો.
પિસ્તાલીસ રૂપિયા, તેત્રીસ પિસ્તાલીસ માં શરત.
ભાઈ આ કાળા તલનો ભાવ તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં મોવો માલ હે ભાઈ, જોઈ લો. તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ બ્લેક તલના ભાઈ, જોઈ લો. એકદમ જેટ બ્લેક તલ હે ભાઈ. તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ ભાઈ ક્વોલિટીવાળા માલના, જોઈ લો. એકદમ જેટ બ્લેક ને ચોખ્ખો માલ ભાઈ. આ કાળા તલનો ભાવ તેત્રીસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ જેટ બ્લેક હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. તેત્રીસો ને પાંચ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. તેત્રીસો ને પાંચ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, એકદમ પ્રીમિયમ માલ ભાઈ. તેત્રીસો ને પાંચ રૂપિયા ભાવ આ કાળા તલનો, જાઓ વકલે આખો.
ચાલીસ રૂપિયા, ઓગણત્રીસ ચાલીસ, ઓગણત્રીસ ચાલીસ, ઓગણત્રીસ ચાલીસ. કોણ આપ તારે નથી? સાઠ, સિત્તેર, એસી, નેવું, એસી, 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 ઓગણત્રીસ એસી. આને
ભાઈ, આ કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો, ઓગણત્રીસો ને એંસી રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ઓગણત્રીસો ને એંસી રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી આ. અને જો વકલ ભાઈ મોટો.
હા, ઝડપ કર. નેવું, નવ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. હજી વાર છે. સાઠ, સિત્તેર, એસી, નેવું, ત્રણ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ,
ઉપર છો જગાભાઈ.
ત્રણ હજાર સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, પિચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, પિચોતેર, એકત્રીસ, પિચોતેર, ઝડપ કર. એકત્રીસ, પિચોતેર, એકત્રીસ, પિચોતેર માં બોલવું ભાઈ તારે. એકત્રીસ, પિચોતેર માં બાપા.
ભાઈ, આ કાળા તલનો ભાવ એકત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, એકત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ.
હાલો બે
જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં એમ તો સારા ભાઈ, જોઈ લો, એકત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલનો. જો ક્વોલિટી, એકત્રીસ પંચોતેર ભાવ. વકલ પણ મોટો હે, પિસ્તાલીસ કટાનો વકલ હે.
ત્રેવીસો ને પચીસ, ઓગણત્રીસો
પચાસ, ઓગણત્રીસો માથે પચીસ.
માથે પચીસ થઈ ગયા તો પચાસ કરો,
હા, તો પિચોતેર,
પંચોતેર થઈ ગયા. કેટલા ને
ઓગણત્રીસ પિચોતેર.
હાલ પૂરા ત્રણ હજાર
અરે માથે અગિયાર.
અગિયાર થઈ ગયા.
હા, કરી નાખ્યા ને.
જોવું પડશે, જોવું પડશે હવે. લખો
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો આ કાળા તલની ક્વોલિટી, ત્રણ હજાર ને પચીસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે, જોઈ લો ક્વોલિટી તલ, ત્રણ હજાર ને પચીસ રૂપિયા ભાવનો આજનો આ વકલ હે ભાઈ આખો.
પાંચ પાંચ પછી આટલો નીંદો. કાંઈ નથી મૂકવું, રૂપિયા રાખવા. કોણ કરે? પચીસો, પચીસો, છવ્વીસો,
પચીસો,
એમાં કઈ ઘટે જ નહીં બાપા માલમાં.
છવ્વીસો થયા, એક રૂપિયો નાખો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સત્તાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, અઠાવીસ, અઠાવીસ,
એમાં કઈ જોવું જ ન પડે ભાઈ મુકેશભાઈ, માલ સુપર જ છે.
અઠાવીસ.
ઓલી ફોરી પત્તી છે.
જવા દો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ રૂપિયા.
એક જ હરખું તમ તાર ગેરંટેડ માલ છે.
હલો, રોકાવું નથી. એક કરો તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
ના ના, આકો આકો બાપા, સારું છે માલ, જેટ બ્લેક છે.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, પિચાસી, નેવું, પંચાણું, ત્રણ, પાંચ, દસ,
ભાઈ આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. ત્રણ હજાર ને પાંચ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. ત્રણ હજાર ને પાંચ રૂપિયા ભાવ જોવો ભાઈ આનો આજનો. જોઈ લો ક્વોલિટી કાળા તલની, ત્રણ હજાર ને પાંચ રૂપિયા ભાવ.
સિત્તાવીસો, હવા સિત્તાવીસ, સાડી સિત્તાવીસ, પોણી અઠાવીસ, અઠાવીસ, હવા અઠાવીસ, સાડી અઠાવીસ, પોણી નવ, નવ, હવા નવ, સાડી નવ, હવા નવ, સવા નવ, સવા નવ, એક સવા ઓગણત્રીસ, એકાવન, એકાવન, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચોતેર, પિચોતેર, એંસી, પિચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, એકત્રીસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચોતેર, એંસી, બ્યાસી, પિચ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, પંચાણું, અઠાણું, બત્રીસ, બે, પાંચ, આઠ, દસ, આઠ રૂપિયા, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, ત્રીસ, અઠાવીસ, અઠાવીસ રૂપિયા, અઠાવીસ રૂપિયામાં સરસ દો.
ભાઈ બત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો એકદમ બ્લેકમાં ભાઈ. બત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી કાળા તલના ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ, કાંઈ ઘટે નહીં. બત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી.
છવ્વીસો,
જો ભાઈ ક્વોલિટીમાં આવો માલ હે, બત્રીસો ને અઠ્યાવીસ ભાવ આનો આજનો. હા વકલ
માથે અગિયાર, એકત્રીસ અગિયાર, એકત્રીસ અગિયાર, એકાવન, એકત્રીસ એકાવન, એકત્રીસ એકાવન, એકત્રીસ એકાવન,
ભાઈ એકત્રીસો ને એકાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો આ કાળા તલના ભાઈ. એકત્રીસો ને એકાવન રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. આ જો આ વકલ હે ભાઈ એવડો ને એકત્રીસો ને એકાવન રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. જો ભાઈ ક્વોલિટીમાં આવો માલ, એકત્રીસ એકાવન ભાવ જોવાનો આજનો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ રૂપિયા, છત્રીસ ચાલીસ. હલો ભાઈ, બેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બત્રીસ પિસ્તાલીસમાં છોરો.
ભાઈ આ કાળા તલનો ભાવ બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો આવે જોઈ લો, એકદમ બ્લેક કલરમાં આવે ભાઈ. બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો કાળા તલની ક્વોલિટી ભાઈ, બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ કાળા તલનો. ક્વોલિટી માલ પણ સારો આવે ભાઈ, જોઈ લો. બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ કાળા તલનો, જોઈ લો. ભાઈ આ કાળા તલનો ભાવ ત્રેવીસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ત્રેવીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી.
ત્રેવીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ
અઠાવીસ ત્રીસ ઝડપ કરનાર આઠ સિત્તેર એસી નેવું એસી રૂપિયા એસી રૂપિયા
ભાઈ. આ કાળા તલનો ભાવ અઠ્યાવીસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો. અઠ્યાવીસો ને એંસી રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી આવો માલ ભાઈ, જોઈ લો ભાઈ. ત્રણ હજાર પૂરા થયા ભાઈ આ કાળા તલના. જોઈ લો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ. ત્રણ હજાર રૂપિયા ભાવ આ કાળા તલના.
શું થયું?
જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ત્રણ હજાર રૂપિયા ભાવ. ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો. ત્રણ હજાર રૂપિયા ભાવ અનાજનો, જોઈ લો.